ત્યારે એવું લાગ્યું કે જાણે પૂર્વ દિશામાં ચંદ્રોદય થઈ રહ્યો હોય તેમનો શ્યામ સુંદર વિગ્રહ અત્યંત દર્શનીય હતો તેના ઉપર રેશમી પીતાંબરની છટા અદ્ભુત હતી વક્ષસ્થળ પર સુવર્ણ રેખાના રૂપમાં શ્રી વસ્તિનો શોભી રહ્યો હતો અને કંઠમાં કૌસ્તુભ મણી જળહળી રહ્યો હતો લાંબી અને ભરાવદાર ચાર ભુજાઓ હતી નવા ખીલેલા કમળ જેવા કોમળ રતુમણા નેત્ર હતા મુખ કમળ પર અઢળક આનંદ હતો કપોલની શોભા નિરાળી જ હતી મંદ હાસ્ય જોનારનું મન ચોરી લેતું હતું કાનોમાં મકરાકૃત કુંડળો ઝળકતા હતા તેમને જોઈને કાલે જવાને નિશ્ચય કર્યો કે આ જ વાસુદેવ છે કારણ કે નારદજીએ જે જે લક્ષણ બતાવ્યા હતા વક્ષસ્થળ પર શ્રી વસ્તચિહ્ન ચાર ભૂજાઓ કમળ જેવા નેત્રો ગળામાં વનમાળા અને સુંદરતાની સીમા આ બધા જ લક્ષણો આનામાં છે જેથી આ કોઈ બીજો હોઈ શકે નહીં અત્યારે આ કોઈ અસ્ત્ર વિના ચાલીને આ તરફ આવી રહ્યો છે તેથી હું પણ આની સાથે અસ્ત્ર વિના જ લડીશ આવો નિશ્ચય કરીને જ્યારે કાલે યવન ભગવાન શ્રી કૃષ્ણ તરફ દોડ્યો ત્યારે ભગવાન બીજી બાજુ મુખ કરીને રણભૂમિમાંથી ભાગી ગયા અને તે યોગીઓને પણ દુર્લભ એવા ભગવાનને પકડવા માટે કાલે યવન તેમની પાછળ પાછળ દોડવા લાગ્યો રણ છોડ ભગવાન લીલા કરતા ભાગી રહ્યા હતા કાલયવન યવન ડગલે ને પગલે એવું સમજતો હતો કે હમણાં પકડાશે હમણાં પકડાશે આ પ્રમાણે ભગવાન તેને બહુ દૂર સુધી એક પર્વતની ગુફામાં લઈ ગયા કાલે યવન પાછળથી વારંવાર આક્ષેપ કરતો હતો કે અરે ભાઈ તમે પરમ યશસ્વી યદુવંશમાં પેદા થયા છો તમારો આ પ્રમાણે યુદ્ધ છોડીને નાસી જવું ઉચિત નથી પરંતુ હજી તેના અશુભ કર્મો બાકી હતા તેથી તે ભગવાનને પકડવા સમર્થ ન થઈ શક્યો તેના આક્ષેપો ચાલુ હોવા છતાં પણ ભગવાન એક પર્વતની ગુફામાં પેસી ગયા તેમની પાછળ કાલ યવન પણ બેઠો ત્યાં તેણે એક બીજા માણસને સૂતેલો જોયો તેને જોઈને કાલ યવને વિચાર્યું જો તો ખરા આ મને આટલે આ રીતે એટલે દૂર લઈ આવ્યો અને હવે આ પ્રમાણે જાણે તેને કાઈ ખબર જ ન હોય સાધુ મહારાજ બનીને સુઈ ગયો છે તેવો વિચારી તે મૂરખ કાલ તેને જોરથી એક લાત મારી તે પુરુષ ત્યાં ઘણા દિવસથી સૂતેલો હતો પગની લાત વાગવાથી તે ઉઠ્યો અને ધીરે ધીરે તેણે પોતાની આંખો ખોલી આજુબાજુ તો યવન ઉભેલો જોવા મળ્યો તે પુરુષ આ પ્રમાણે લાત મારીને ઝઘડવાથી કંઈક નારાજ થઈ ગયો હતો તેની દ્રષ્ટિ પડતા જ યવનના શરીરમાં અગ્નિ પ્રગટ થઈ ગયો અને તે શણવારમાં બળીને રાખનો ઢગલો થઈ ગયો રાજા પરીક્ષિતે પૂછ્યું ભગવાન જેના માત્ર દ્રષ્ટિ પાકથી યવન બળીને ભસ્મ થઈ ગયો

તથા જીવનની અભિલાષાઓ તથા ભોગોનો પણ પરિત્યાગ કરી દીધો હવે તમારા પુત્રો પ્રાણીઓ ભાઈ બાંધવો અને મંત્રીઓ તથા તમારા સમયની પ્રજામાંથી અત્યારે કોઈ રહ્યું નથી બધા જ કાળનો કોડિયો બની ગયા છે બધા જ બળવાનોમાં કાળ સૌથી બળવાન છે તે પોતે પરમ સમર્થ અવિનાશી અને ભગવત સ્વરૂપ છે જેમ ગોવાળો પશુઓને પોતાના વશમાં રાખે છે તેમ તે સહજ રીતે તમામ પ્રજાને પોતાના આધીન રાખે છે રાજન તમારું કલ્યાણ થાઓ તમારી જે ઈચ્છા હોય તે અમારી પાસે માંગી લો અમે કેવલ્ય મોક્ષ સિવાય આપને જે માંગો તે આપી શકીએ છીએ કેમ કે કેવલ્ય મોક્ષ આપવાનો સામર્થ્ય તો માત્ર અવિનાશી ભગવાન વિષ્ણુમાં જ છે દેવતાઓની વાત સાંભળીને પરમ યશસ્વી રાજા મુકુચ મુચુકંદે તેમને વંદન કર્યા અને બહુ થાકી ગયા હોવાથી નિંદ્રાનું જ વરદાન માંગ્યું અને વરદાન મેળવીને તેઓ નિંદ્રાધીન થઈને પર્વતની ગુફામાં સુઈ ગયા

હોટો પર પ્રેમ ભર્યું હાસ્ય અને નેત્રોમાં અનુરાગ વર્ષી રહ્યો હતો અત્યંત દર્શનીય તરુણ અવસ્થા અને મંદ મસ્તની જેવી નીડર ચાલ હતી રાજા મુચુકન જો કે બહુ જ બુદ્ધિમાન અને ધીર પુરુષ હતા છતાં પણ ભગવાન આ દિવ્ય જ્યોતિર્મય સ્વરૂપ જોઈને કંઈક વિસ્મિત થઈ ગયા ભગવાનના તેજથી હતપ્રજ નિસ્તેજ થઈને આશ્ચર્યમાં પડી ગયા ભગવાન પોતાના તેજથી દુધર્ષ પ્રચંડ લાગતા હતા રાજાએ સહેજ શંકિત થઈને પૂછ્યો રાજા મુચ્ચુકંદે કહ્યું આપ કોણ છો આ કંટકથી ભરેલા ઘોર જંગલમાં આપ કમળ જેવા કોમળ ચરણોથી કેમ ફરી રહ્યા છો અને આ પર્વતની ગુફામાં પધારવાનું શું પ્રયોજન હતું શું આપ સમસ્ત તેજસ્વીઓનું મૂર્તિમાન તેજ અથવા ભગવાન અગ્નિદેવ તો નથી શું આપ સૂર્ય ચંદ્રમા દેવરાજ ઇન્દ્ર અથવા બીજા કોઈ લોકપાલ તો નથી હું તો એવું સમજું છું કે આપ દેવતાના આરાધ્ય દેવ બ્રહ્મા

તેના પાપોએ જ તેને બાળીને ભસ્મ કરી નાખ્યો છે ત્યાર પછી શત્રુઓનો સંહાર કરનાર પરમ સુંદર એવા આપે મને દર્શન આપ્યા મહાભાગ આપ સમસ્ત પ્રાણીઓના વંદનીય છો આપના પરમ દિવ્ય અને અસહ્ય તેજથી મારી શક્તિ ખોવાઈ ગઈ છે હું આપને વધારે સમય જોઈ શકવાને પણ સમર્થ નથી જ્યારે રાજા મુચુ રાજા મુચુકંદે આ પ્રમાણે કહ્યું ત્યારે સમસ્ત પ્રાણીઓના જીવનદાતા ભગવાન શ્રી કૃષ્ણે હસતા હસતા મેઘ જેવી ગંભીર વાણીથી કહીયું ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું પ્રિય મુચુકન મારા હજારો જન્મ કર્મ અને નામ છે તે અનંત છે તેથી હું પણ તેની ગણતરી કરીને કહી શકતો નથી એ સંભવ છે કે કોઈ પુરુષ પોતાના અનેક જન્મોમાં પૃથ્વીના રજકણોની ગણતરી કદાચ કરી શકે પરંતુ મારા જન્મ ગુણ કર્મ અને નામોને કોઈ પણ રીતે ગણી શકે એમ નથી રાજન સનક સનંદન વગેરે પરમ ઋષિઓ ત્રણેય કાળમાં થતા મારા જન્મોનું વર્ણન કરતા રહે છે પરંતુ ક્યારે તેનો પાર પામી શકતા નથી પ્રિય મુચુકન આમ છતાં હું મારા વર્તમાન જન્મ કર્મ અને નામોનું વર્ણન કરું છું સાંભળો પહેલા બ્રહ્માજીએ ધર્મની રક્ષા અને પૃથ્વીને ભારરૂપ અસુરોનો સંહાર કરવા માટે પ્રાર્થના કરી હતી તેમની જ થી મેં અત્યારે જદુવંશમાં વસુદેવજીને ત્યાં અવતાર લીધો છે અત્યારે હું વસુદેવજીનો પુત્ર છું તેથી લોકો મને વાસુદેવ કહે છે અત્યાર સુધી હું કારણ એવી અસુરનો કે જે કંસ રૂપે પેદા થયો હતો તથા પ્રલંબાસુર વગેરે અનેક સંતોના દ્રોહી અસુરોનો સંહાર કરી ચૂક્યો છું રાજન આ કાળીયવન હતો જે મારી જ પ્રેરણાથી તમારી તીક્ષ્ણ દૃષ્ટિ પડતા ભસ્મ થઈ ગયો તેજ હું તમારા પર કૃપા કરવા માટે જ આ ગુફામાં આવ્યો છું તમે પહેલા મારી બહુ જ આરાધના કરી છે અને હું ભક્ત છું તેથી રાજર્ષિ તમારી જે ઈચ્છા હોય તે મારી પાસે માંગી લો હું તમામ તમારી તમામ ઈચ્છા અભિલાષાઓ પૂરી કરી દઈશ જે પુરુષ મારા ચરણમાં આવે છે તેના માટે પછી એવી કોઈ વસ્તુ રહેતી નથી જેના માટે તેને દુખી થવું પડે શ્રી સુખદેવજી કહે છે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણે આ પ્રમાણે કહ્યું ત્યારે રાજા મોચુકંદે વૃદ્ધ ગર્ગાચાર્યજીનું એ વચન યાદ આવી ગયું કે યદુવંશમાં ભગવાન જન્મ લેવાના છે તેઓ જાણી ગયા કે આ સ્વયં ભગવાન નારાયણ છે આનંદિત થઈને તેમણે ભગવાનના ચરણોમાં પ્રણામ કર્યા અને આ પ્રમાણે સ્તુતિ કરી મોચુકંદે કહ્યું પ્રભુ જગતના તમામ પ્રાણીઓ આપની માયાથી મોહિત થઈ રહ્યા છે જેઓ આપનાથી વિમુખ થઈને અનર્થોમાં ફસાયેલા રહે છે અને આપની ભક્તિ કરતા નથી

તેને અનાયાસ પ્રાપ્ત કરીને પણ જે પોતાની મતિ ગતિને અસત એવા સંસારમાં લગાડી દે છે અને તુચ્છ વિષય સુખને માટે તમામ પ્રયત્ન કરતા રહીને ઘર ગૃહસ્થિના અંધાર કોવામાં પડ્યા રહે છે ભગવાનના ચરણ કમળની ઉપાસના કરતા નથી તેઓ તો બરાબર તે પશુ જેવા જ છે જે તુચ્છ તૃણ ઘાસના લોભથી અંધાર કોવામાં પડે છે ભગવાન હું રાજા હતો રાજ્ય લક્ષ્મીના મદમાં હું છકી ગયો હતો આ મરણશીલ શરીરને હું મારો આત્મા પોતાનું સ્વરૂપ સમજી રહ્યો હતો અને રાજકુમારો રાણી અને રાજભંડાર તથા પૃથ્વીના લોભ મોહમાં ફસાયેલો હતો તે વસ્તુઓની ચિંતા રાત દિવસ મારા ગળે વળગી હતી આ પ્રમાણે મારા જીવનનો તે અમૂલ્ય સમય બિલકુલ નિષ્ફળ વ્યર્થ ચાલ્યો ગયો જે શરીર વાસ્તવમાં ગળા અને ભીતના જેવું માટીનું છે અને દ્રશ્ય હોવાથી તેમની જેમ આપણાથી અલગ પણ છે તેને જ મેં પોતાનું સ્વરૂપ માની લીધું હતું અને પછી પોતાને રાજા માની બેઠો હતો આ પ્રમાણે મેં મદાંત થઈને આપના વિશે તો કશું જાણ્યું જ નહીં રથ હાથી ગોળા અને પાયદળની ચતુરંગીની સેના સાથે સેનાપતિઓથી ઘેરાઈને હું પૃથ્વી પર આમતેમ ફરતો રહ્યો મારે આ કરવું જોઈએ અને આ ન કરવું જોઈએ આ પ્રકારના વિવિધ કર્તવ્ય અને અકર્તવ્યની ચિંતામાં પડીને મનુષ્ય પોતાના એકમાત્ર કર્તવ્ય ભગવત પ્રાપ્તિથી વિમુખ થઈને પાગલ થઈ જાય છે અસાવધાન થઈ જાય છે સંસાર સાથે બાંધી રાખનારા વિષયો માટે તેની લાલસા ઉત્તરોત્તર વધતી જાય છે પરંતુ ભૂખ્યો થયેલો સાપ અસાવધાન ઉંદરને પકડી લે છે તે જ પ્રમાણે આપ કાળ રૂપે સદા સર્વદા સાવધાન રહીને એકાએક તે પ્રમાદગ્રસ્ત પ્રાણીને ઉઠાવી લો છો જે શરીરથી પહેલાં સોનાના રથ પર અને અથવા મોટા મોટા ગજરાજો પર ચડીને ફરતો હતો અને રાજા કહેવાતો હતો તે શરીર તમારા અબાધિત કાળનો કોડિયો બનીને બહાર ફેંકી દેવાથી પક્ષીઓની વિષઠા ધરતીમાં દાટી દેતા સડીને કીડાનો આહાર અને બાળી દેવાથી રાખનો ઢગલો થઈ જાય છે પ્રભુ જેને બધી દિશાઓ પર વિજય પ્રાપ્ત કરી લીધો છે અને જેની સામે લડનાર સંસારમાં કોઈ રહ્યો નથી

અત્યંત દ્રઢતા પૂર્વક લાગી જાય છે ભગવાન હું તો એવું સમજુ છું કે આપે મારા ઉપર પરમ અનુગ્રહની વૃષ્ટિ કરી છે કેમ કે કોઈ પણ પ્રકારના પરિશ્રમ વિના અનાયાસ જ મારો રાજ્ય સંબંધ છૂટી ગયો સાધુ સ્વભાવના ચક્રવર્તી રાજા પણ જ્યારે પોતાનું રાજ્ય છોડીને એકાંતમાં ભક્તિ સાધના કરવાનો ઉદ્દેશથી વનમાં જવા ઈચ્છે છે ત્યારે તેમ મમતા રૂપી બંધનથી મુક્ત થવા માટે આપને પ્રાર્થના કરે છે અંતર્યામી પ્રભુ આપનાથી શું અછાનો છે હું આપના ચરણોની સેવા સિવાય બીજો કોઈ વરદાન ઈચ્છતો નથી કેમ કે જેની પાસે કોઈ પણ પ્રકારનો સંગ્રહ પરિગ્રહ નથી અથવા જે એના અભિમાનથી રહિત છે તે લોકો પણ માત્ર તેના માટે જ પ્રાર્થના કરતા રહે છે ભગવાન આપ જ કહો કે મોક્ષદાતા એવા આપની આરાધના કરીને એવો કયો શ્રેષ્ઠ પુરુષ હશે જે પોતાને બંધનમાં નાખનારા સાંસારિક સાંસારિક વિષયોને માંગે તેથી હે પ્રભુ હું સત્વ ગુણ રજો અને તમો ગુણ સાથે સંબંધ રાખવા વાળી તમામ કામનાઓને ત્યજીને માત્ર માયાના લેશ માત્ર સંબંધથી રહિત ગુણાતીત એક અદ્વિતીય ચિત સ્વરૂપ પરમ પુરુષ એવા આપનો શરણ લઉં છું ભગવાન હું અનાદી કાળથી પોતાના કર્મ ભોગવતો ભોગવતો અત્યંત આર્ત દિન થઈ રહ્યો હતો તે કર્મ ફળોની જ્વાળા મને રાત દિવસ દઝાડતી રહેતી હતી મારા છ શત્રુ પાંચ ઇન્દ્રિયો અને એક મન ક્યારે શાંત થતા ન હતા તેમની વિષયોની તૃષ્ણા વધતી જતી હતી ક્યારે કોઈ પ્રકારે એક ક્ષણ માટે પણ મને શાંતિ ન મળી શરણદાતા હવે હું ભય મૃત્યુ અને શોક રહિત આપના ચરણ કમળોના શરણે આવ્યો છું સંપૂર્ણ જગતને એકમાત્ર સ્વામી પરમાત્મન આ મુજ શરણાગતની રક્ષા કરો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું સારો ભમ મહારાજ તમારી મતિ તમારો નિશ્ચય ખૂબ જ પવિત્ર અને સર્વશ્રેષ્ઠ છે

તેમનું મન ફરી ફરીને વિષયો પાછળ દોડે છે તમે તમારું મન અને બધા મનના ભાવો મને અર્પણ કરી દો મારામાં જોડી દો અને પછી સ્વચ્છંદતાથી પૃથ્વી પર વિચરણ કરો મારામાં તમારી વિષય વાસના રહિત નિર્મળ ભક્તિ અખંડ રહેશે તમે ક્ષત્રિય ધર્મનો આચરણ કરતી વેળાએ શિકાર વગેરે કરીને અનેક પશુઓનો વધ કર્યો છે હવે એકાગ્ર ચિત્તે મારી ઉપાસના કરતા રહીને તપસ્યા દ્વારા તે પાપોને ધોઈ નાખો રાજન આગલા જન્મમાં તમે બ્રાહ્મણ થશો અને સમસ્ત પ્રાણીઓના સાચા હિતેશી પરમ સુહદ બનશો તથા વિશુદ્ધ વિજ્ઞાન ધન પરમાત્મા એવા મને પ્રાપ્ત કરી લેશો ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારામંશ્યામ સંહિતાયામ દસમ સ્કંદે ઉત્તરાર્ધે મુચુકંદ સ્તુતિ નામે 57 57મો અધ્યાય દસમા સ્કંદ ઉત્તરાધ અંતર્ગત મુચુકંદ ની સ્તુતિ નામનો એકાવન અધ્યાય સમાપ્ત બોલો શ્રી કૃષ્ણ લાલ કી જય